આપણી વચ્ચે આપ સૌના ભરોસે લોકસભાની ટિકિટ આપી છે. આપ સૌના ઉમેદવાર એવા બેન શ્રી ગેનીબેન, થરાદના પૂર્વ ધારાસભ્ય ભાઈ શ્રી ગુલાબસિંહ રાજપૂત, આપ સૌનો ગૌરવ, આ ધરતીના પુત્ર અને રાજપૂત સમાજના મોભી, થરાદની વિધાનસભા પહેલા લડી હતી એવા ડીડી રાજપૂત સાહેબ, મારા પરમ આદરણીય વડીલ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પથુજી રાજપૂત, નમન વંદન કરેવા સંતગણ અને આપ સૌ તમામ વડીલો, યુવાનો, માતાઓ અને બહેનો, આપ સૌને નમન ને વંદન. આ ભાઈ હમણાં કહેતા હતા મેઘવંશી સમાજ, હમણાં હું કાયમ ડીડી સાહેબ કહું કે વરસાદ કદાચ વરહવાનું રેવા દે, દુકાળ પડે, પણ કોંગ્રેસ માટે મેં મેલે પણ મેઘવાળ ન મેલે એવો મારો મેઘવાળ સમાજ છે. ત્યારે નમન ને વંદન કે ગમે એવા કપરા સમયમાં અમે ઘણા બધા આડાઅવળા થયા છે, પણ તમે ક્યારે પણ નથી નમ્યા, એવા સમાજને નમન ને વંદન કરું છું. આપ સૌને વિશેષ ના કહેતો, સંતોને આપ સૌ બેઠા છો, પવિત્રતા જોવી હોય તો આ સમાજમાં છે, ખુમારી જોવી હોય તો આ સમાજમાં છે. જૈનો ગંગાજી સંઘ લઈને જતા હતા અને અને એક ટકો આપવા માટે કીધું ગંગાજીને રોહિદાસે કે મારો ટકો ગંગાજીને હાથો હાથ લીધો કે તમે તો આ ચર્મનો ધંધો કરો નાતે, કે ગંગાજીની પવિત્ર મારો આત્મા છે, જો ગંગાજી પ્રગટ થઈને રૂપિયો લે, અમારો ટકો લે તો હાથો હાથ આપજો, તમે ભલે નાઈ ધોઈને ગંગાજી હેડતા જાતો હો, પણ મારો રોહિદાસનો ટકો ગંગાજી લેશે. અને જૈનો જઈને કીધું કે રોહિદાસે આ ટકો આપ્યો છે, ગંગાજી પ્રગટ થઈને હાથો હાથ જો ટકો લીધો હોય તો રોહિદાસ સમાજ મેઘવંશી સમાજનો લીધો છે. એવા સમાજને વંદન ને નમન. આપ સૌને વિશેષ નથી કહેવાનું, આપ સૌ મોભીઓ બેઠા, ડીડી સાહેબ, પથુભાઈ, બધા ખભે ખભો મિલાવીને જ્યારે લોકસભાની ચૂંટણી એ આ ભાજપ કોંગ્રેસ વચ્ચેની ચૂંટણી નથી, આ ચૂંટણી આપ સૌની સર્વ સમાજની ચૂંટણી છે. ત્યારે આપ સૌ સાતમી તારીખે ભારી મતદાન કરીને બેનને જીતાડો એ શબ્દો સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત, જય ભારત, જય ભારત, જય ભારત, જય ભારત, જય ભારત.